આજે આ પત્રકાર પરિષદમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું કે ગુજરાતમાં ખાસ કરીને ગુજરાતની રાજનીતિમાં ઘણા વર્ષોથી દરેક પક્ષની અંદર જાતિવાદી વિચારધારાવાળા લોકોનું પ્રભુત્વ વધતું થાય છે જેની અંદર ભારતીય પાર્ટી હોય તોય ભલે કોંગ્રેસ હોય તોય ભલે અન્ય રાજકીય પાર્ટી હોય તો ગુજરાત અને દેશની જનતા તમે જોયું છે કે બે હાજર વીસ પહેલા હું ભારતીય જનતા પાર્ટી નો કાર્યકર્તા તરીકે કામ કરું અને ભારતીય જનતા પાર્ટી છોડી અને આમ આદમી પાર્ટી બે હાજર વીસમાં માં મેં જોઈન કરી જોઈન કરી પછી અલગ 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 પદ ઉપર હું સેવા આપી ઉપર ભરોસો રાખી અને બોટાદનો ધારાસભ્ય પણ બનાવ્યો ત્યાર પછી આમ આદમી પાર્ટી દ્વારા વિધાનસભાનું દંડક પણ બનાવવામાં આવ્યો રાષ્ટ્રીય ધ્વજ સેકન્ડ પણ બનાવવામાં આવ્યો અલગ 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 પદ ઉપર પાંચ વર્ષની અંદર આમ આદમી પાર્ટીના અનેક હોયું છે વોરી સમાજની જયારે વાત કરવામાં આવે ત્યારે ક્યાંક દરેક પાર્ટીમાં ખોટું ખાસ કરીને જયારે ભાજપમાં હું હતો ત્યારે ભારતીય જનતા પાર્ટી એમાં પણ તમે જોયું છે મુખ્યમંત્રી ની વાત તો છોડો પણ ભારતીય જનતા પાર્ટી પછાત સમાજ નો પ્રદેશ પ્રમુખ પણ આખો સમાજ નો કોરી સમાજ નો બનાવવામાં નિષ્ફળ નીવડી છે ક્યાંક ને ક્યાંક અંશે કોંગ્રેસ છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી સત્તાની બહાર છે પણ તેમ છતાંય આજે પછાત સમાજના લોકોનો અવાજ પણ કોંગ્રેસ બની નથી શકી એટલે કોંગ્રેસ પણ ક્યાંક ને ક્યાંક આજે પછાત સમાજની જે વાત જયારે આવે કોઈ સમાજની જયારે વાત આવે ત્યારે એનો ઉપની તરીકે ભૂમિકા જે ભજવવાની જે ભૂમિકા હોય એ પણ કોંગ્રેસ પણ આ ગુજરાતમાં ક્યાંક ને કંઈક અંશે મૂનિઓ પડી છે એવી જ રીતના જ્યારે હું જે આશયથી આમ પાર્ટી કે સંગઠનમાં જે અલગ અલગ મુદ્દાઓ જયારે ઉપર જેવાયારે પણ મને આજે પાર્ટીમાં પણ સમાજની ગુજરાતમાં વસ્તી છે ઓબીસી સમાજની છે કોળી સમાજની છે મારા ઠાકોર સમાજની છે ત્યારે ક્યાંક ને મુદ્દા જે સમાજના ઉઠાવવામાં હોય ત્યારે પાર્ટી તરફથી ક્યાંક થાય છે હોદ્દા હોદ્દા આપવાની જયારે વાત કરવામાં આવે ત્યારે ક્યાંક પાર્ટી હોય તો ભાજપ હોય તો કોંગ્રેસ હોય તો પછાત સમાજના મુદ્દા ઉઠાવવાની વાત આવે કોળી સમાજના મુદ્દાઓની વાત આવે શિક્ષણની વાત આવે કોળી સમાજના નિગમની વાત આવે ત્યારે બધા મુદ્દાઓ દરેક પાર્ટી ભૂલી જતી હોય છે ચૂંટણી આવે ત્યારે માત્ર ને માત્ર પછાત સમાજનો ઓબીસી નો વોટ બેંક તરીકે ઉપયોગ થાય છે કોઈ સમાજના માત્ર ને માત્ર વોટ બેંકનો ઉપયોગ થાય છે અને એના નેતાઓને જે ભાજપના જે કોઈ સમાજના નેતાઓ હોય એને ચૂંટણી પૂરતા ઉપયોગમાં લેવામાં આવે છે કોંગ્રેસના પણ જે પછાત સમાજના નેતાઓ હોય એને પણ જયારે ચૂંટણી આવે ત્યારે તેનો ઉપયોગ થાય છે બાકી બધાને ચૂંટણી પૂરી થઈ જાય એટલે હાસ્યમાં ધકેલી દેવામાં આવે છે એટલે આજે મીડિયાના મારફત મને એવું ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આજે જે હેતુ માટે મેં આ આદમી પાર્ટી જોઈન કરી હતી અલગ અલગ પદ માટે સમર્થનમાં મેં કામ કર્યું હતું એમાં મને ક્યાંક ને ક્યાંક ક્યાંક ગતિ જણાઈ રહી છે એટલે આજે મીડિયાના મારફત હું હાલ અત્યારે મારી પાસે વિધાનસભાના આમ આદમી પાર્ટીના દંડક તરીકેની એક જવાબદારી ચાલુ છે જેમાંથી હું રાજીનામું આપું છું હાલ અત્યારે રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરીની મારી પાસે અત્યારે જવાબદારી છે એમાંથી પણ મેં હું રાજીનામું આપ્યું કે મારા શીર્ષ નેતૃત્વ માન્ય અરવિંદ કેજરીવાલને મેં આ રાજીનામું એમના પર્સનલ વોટ્સઅપ કરી અને મેં મોકલી દીધું છે અને વિનંતી કરી છે કે પાર્ટી મને દરેક પદ ઉપરથી ધોરજગારી મુક્ત કરે અને મારી જગ્યાએ સારા કોઈ વ્યક્તિ જે સંગઠનનું કામ કરી શકે જે ભારતીય જનતા પાર્ટીને આગળ એની સામે અવાજ ઉઠાવી એવા વ્યક્તિને લાવે એવી પણ ક્યાંક ને ક્યાંક મેં તમને કીધું ભારતીય પાર્ટી હોય તો કોંગ્રેસ હોય તો ભલે અને આમ આદમી પાર્ટીઓ હોય તો ભલે જ્યારે પછાત સમાજનો અવાજ ઉઠાવવાની વાત આવે છે પછાત સમાજને ક્યાંક આપવાની વાત આપવામાં આવે છે મુખ્યમંત્રી બનાવવાની વાત હોય કે પ્રદેશ પ્રમુખ બનાવવાની વાત હોય

મારી બોટાદ ની જનતા ને હું પૂછીશ ની તમને મેન્ડેટ આપ્યોટ ઉપર કારણ કે તમે ઉમેશ મકવાણા તરીકે નથી ચૂંટાયા તમે આમ આદમી પાર્ટી ના કેન્ડિડેટ તરીકે ચૂંટાઈ રહ્યા છો તો પાર્ટી તમને સારી નથી લાગતી કે પાર્ટી માં રહેવાનો મતલબ શું બીજું વાત પણ થયેલી છે આ હું રાજીનામું માત્ર ને માત્ર પદ ઉપરથી આપું છું આમ પાર્ટીના કાર્યકર્તા તરીકે પહેલા પણ ચાલુ હતો આજે પણ હું ચાલુ છું બરાબર એટલે

સૌથી વધુ હાજરી મારી છે તમે જોયું છે સૌથી વધુ સરકારને મૂંઝવતા પ્રશ્ન પૂછનાર ઉમે મકવાના મૂકવાના છે સૌથી વધુ વિધાનસભામાં પ્રશ્ન ઉઠાવનાર અને રજૂઆત કરનાર પણ ઉમેદ મૂકવાના છે સૌથી જે વિપક્ષની ભૂમિકા તરીકે જે મારે વિધાનસભાની અંદર જે કામ કરવું જોઈએ એમાં ચોક્કસપણે ગુજરાતની જનતા માટે દરેક સમાજ માટે ચોક્કસપણે એ કહેવું જ છે વિદ્યાર્થીના મુદ્દા હોય તો એ ભલે ઓબીસીના મુદ્દા હોય તો ભલે કે કોળી સમાજના મુદ્દા હોય તોય ભલે કે અન્ય સમાજના મુદ્દા હોય તો ભલે તમારી પોતે જનતાના મુદ્દા હોય તો ખાલી માત્ર ને માત્ર વિધાનસભા રજૂઆત ન કરી પણ વિધાનસભા મેં તમને કીધું કે ભાઈ આજે મને એવું લાગી રહ્યું છે ભાઈ ક્યાંક ને ક્યાંક એટલું આમ આદમી પાર્ટી મેં મારું કર્મ તમને કહેવાનું છે માત્ર માત્ર આ મારું કહેવાનું છે કે આમ પાર્ટી ની માંગ નથી ગુજરાત ની દરેક રાષ્ટ્રીય પાર્ટી વાત કરું છું એમાં ભારતીય જનતા પાર્ટી પણ આવી છે આજે કે ભારતીય જનતા પાર્ટી વર્ષ પછી એક જવાબ આપો આટલા વર્ષ પછી પણ ભારતીય જનતા પાર્ટી એ એક મુખ્યમંત્રી નું નામ આપો જે પછાત સમાજમાંથી કોળી સમાજમાંથી આવતો હોય બનાયો હોય પ્રદેશ પ્રમુખ નામ આપો તમે મીડિયા વાળા આજ સુધીમાં કેમ નથી બનાવી શકી સૌથી એક બાજુ આપણે લોકશાહી ની વાત કરવી છે ગુજરાતમાં તો ગુજરાત ની અંદર સૌથી વધુ જો વસ્તી ધરાવતો હોય તો કયો સમાજ છે ઓબીસી સમાજ છે પછાત સમાજ છે તો જયારે મત ની જયારે દરેક પાર્ટી ને જરૂર હોય ત્યારે એના નેતાઓને જોડાવે છે

આજે ગુજરાત ની અંદર સૌથી વધુ વસ્તી ધરાવતો સમાજ હોય ઓબીસી સમાજ છે સિત્તેર ટકા માં પછાત સમાજ ની વસ્તી આવે છે તો શા માટે એનો એક પણ મુખ્યમંત્રી ભાજપ માં ભારતીય જનતા પાર્ટી નથી બનાવી શકી પ્રદેશ પ્રમુખ નથી બનાવી કહેવાનો મારો વિષય એ છે કે જયારે પછાત સમાજ ના મત જયારે દરેક પાર્ટી ને જોતા હોય

એના આજે મારી પાસે એના કવર છે કે માત્ર ને માત્ર અમુક વ્યક્તિઓના કહેવાથી ન્યૂઝ ચેપ ચલાવે છે ત્યારે જયારે મને પોતાને ખબર નથી ત્યારે એવા ન્યૂઝ ચેપ ચલાવ્યા હતા એ મને પણ ખબર છે કે એમાં ભાજપના અમુક કાર્યકર્તાઓ આગેવાનોના પાર્ટીના અમુક આગેવાનોના મને બદનામ કરવા માટે પૈસા આપીને ન્યૂઝ ચલાવવામાં આવ્યા હતા હજી પણ હું તમને કહું છું એમાં હું મારી વાત ઉપર કાયમ છું મને બદનામ કરવા માટે વારંવાર ન્યૂઝ ચલાવતા હતા એટલે કહેવાનો મતલબ એમ છે કે આજે ઉમેશ મકવાડા અને પાર્ટીના અમુક નેતાઓ જે છે

રાજીનામું પાર્ટીના જે ધારાસભ્ય તમે પદે બન્યા હતા ત્યાં રાજીનામું આપીશું અપક્ષ જ્ઞાતિના ધોરે ફરીથી ચૂંટણી લડવા માંગો છો કે નહીં કોઈ પાર્ટી જ નહી અપક્ષ પણ મેં તમને કીધું આગામી સમયમાં ગુજરાતના અમારા જે પસાર સમાજના નેતાઓ છે એની સાથે ટૂંક સમયમાં મારી મીટીંગ ગાંધીનગર ખાતે છે ત્યારે ઉમેશ મકવાણા આગામી સમયમાં અપક્ષ લડશે કે નવી પાર્ટી બનાવીને લડશે ત્યારે હું મીડિયાને મારફત આપને જણાવીશ मैं नहीं, नहीं परिषद तो तो में आप सभी का स्वागत करता हूँ आपने देखा होगा गुजरात की राजनीति खास करके देश की राजनीति में कुछ अक्सों में जातिवादी लोग बैठ गए इसके कारण गुजरात की जनता में એક જાતિવાદી માનસિકતા હરે પક્ષ મેં ઘુસી ગઈ હૈય જનતા પાર્ટી હોસ હો આમ આપને દેખા હો કઈ સારો છે ભારતીય જનતા પાર્ટી આજ કે દિન મેં ગુજરાત મેં પછાત સમાજ કાપી સીએમ બનાવે ગઈ હદેશ અધ્યક્ષ બનાવે ગઈ હાલાકી ગુજરાત કે અંદર સબસે જ્યાદા જો કોઈ સમાજ तो वो भोगी ओबीसी समाज है प्रसाद समाज है होली समाज है लेकिन वह बड़े दुख के साथ कहना पड़ता है भारतीय जनता पार्टी इतने सालों में सत्ता में रही क्योंकि एक भी प्रदेश अध्यक्ष कोली समाज में नहीं बना पाई मुख्यमंत्री भी नहीं बना पाई ऐसे ही कांग्रेस की बात कर रहा हूँ कांग्रेस भी सत्ता से तीस साल से दूर है लेकिन प्रसाद समाज की जो मुद्दा उठाने की बात आती है होली समाज के मुद्दे उठाने की बात आती है तो कोली समाज भी वो मुद्दा नहीं उठा पा रही है ऐसे जब मैंने भारतीय जनता पार्टी छोड़ के आम आदमी पार्टी में आया था तो मेरी जो मंशा थी मैं आम आदमी पार्टी में आके मैं अपने समाज का मुद्दा उठाऊंगा अच्छा समाज का मुद्दा उठाऊंगा कहें ना कहें तौर पर ऐसा मेरे को लग रहा है कि भाई आम आदमी पार्टी उससे दूर होती जा रही है, अच्छा समाज का जो मुद्दा है वो उठाने में मतलब इतनी ताकत जोर से नहीं ले पा रही है आम आदमी पार्टी इसलिए आज मैं सभी आम आदमी पार्टी के पदों से विधानसभा के दंडक से राष्ट्रीय ज्वाइंट सेक्रेटरी से सभी पदों से मैं रेजिगेशन देता हूँ मैंने अपने राष्ट्रीय अध्यक्ष माननीय अरविंद केजरीवाल को भी ये संदेश भेज दिया है और साथ ही मैं आज आपके मार्फत ये संदेश भी दे देना चाहता हूँ कि गुजरात की राजनीति हो या देश की राजनीति हो बाबा साहेब आम्बेडकर के फोटो लगाने से आ, फोटो लगाने से वो बाबा साहब का अगर हम विचार अगर अपने दिल में न रखे तो फिर उसकी राजनीति ऐसे ही नहीं हम कैसे कर सकते आज आपने देखा होगा कि भाई हम दो गुजरात में दो जगह विधानसभा लड़ रहे थे कड़ी विधानसभा और दूसरी विधान विशाव विधानसभा तो कड़ी में आपने देखा होगा हमारा कैंडिडेट दस लाख की लोन लेके वो उम्मीदवार लड़ रहा है लड़ रहा है कोई उसके साथ नहीं है हालांकि वो दलित समाज का था दूसरी जगह पाकिदार समाज का आम आदमी पार्टी का एक नेता लड़ रहा था गोपाल तो पूरी हमारी इटादमी पार्टी की पूरी प्रदेश राष्ट्रीय टीम वहां लगी हुई थी करोड़ों रुपया वहां डाल दिया आज वो हमारा कड़ी का जो उम्मीदवार है आज वो बेचारा हार गया लेकिन आज उसके पास वो जो लोन लेने का पैसा आज से लौट आएगा वो दस लाख रूपया उसका मतलब वो क्या है वो गरीब था दलित था इसलिए हमारी पार्टी ने उसको अपने पे छोड़ दिया वो वो वर्ग में था कौन तो, तो पूरी पार्टी ने जोर लगाया जीता दिया तो ऐसा तो भेदभाव नहीं चलेगा इसलिए सभी पदों से मैं आज आम आदमी पार्टी के इस्तीफा पार दे रहा हूँ और साथ ही आगामी समय में हमें गुजरात के जितने भी हमारे प्रख्यात समाज के बड़े नेता है तो वो उसके साथ हमारी मीटिंग है जो भी, भी विचार करेंगे इस्तीफा दे तो दिया है लेकिन जो भी आगे, के रहे कि मैं आपको मैं अभी वोटर की जनता उमेश मकवाणा की भरोसा करके जीता है आपने देखा होगा आप 2020 में हमारी पार्टी कोई फैसला को भी नहीं था तब उमेश मकवाना ने हमारी पार्टी ज्वाइन की थी अभी बड़े पद को के जो वोटर की जनता ने मेरे को भरोसा दिलाया है तो भी विधानसभा के अभी एमएलए uh, के पद के राजीनामा देने की को कोई बात ही नहीं है अभी तो मैंने पद से राजीनामा दिया है वो इसलिए सिस्टम जो बीजेपी में जो नाकिवादी लोगों का जो प्रभाव था कांग्रेस में था वो आज आम आदमी पार्टी में धीमे धीमे वो एंटर हो रहा है तो अगर ये अगर नहीं सुधारा गया तो फिर आगामी समय में पर गुजरात में भी मेरे को सभी नेताओं के साथ मिलकर आगे की रणनीति बनानी पड़ेगी उमेश भाई आपको लगा है कि वो भोपाल इटालिया जीते हैं जिसके कारण या पर तो उसको दंडक पद इसके कारण नहीं दंडक का पद कोई फायदा नहीं लड़ता दंडक तो वो दंडक के लिए कोई है नहीं लेकिन आपने देखा होगा कि दो आम आदमी पार्टी गुजरात के अंदर एक दिशा उदर एक करी तो जितने भी रिसोर्सिस थे जितने भी नेता थे सभी दिशा उदर में थे एक भी नेता कड़ी में कोई नहीं था एक भी धंडा भी नहीं था अभी हमारे तो कैंडिडेट के पास मतलब कुछ ना कुछ जो अपनी मनसा होती है, सोच होती है, हम अपने ऑफिस में बाबा साहेब का फोटो तो रखते हैं लेकिन बाबा साहेब का जो तो विचार है तो भाई दलित समाज हो गरीब समाज हो सबको राजनीति में आना जरूरी है लेकिन આખી પાર્ટી તમારી ત્યાં ગઈ એના કારણે કડી હારી ગયા અને માત્ર ગોપાલ સફળ હતો એટલા માટે જીતાડવા માટે બધા લોકો ત્યાં ગયાનો મતલબ એવો થયો ને ડોક્ટર મેં તમને કીધું કીધું એમ તો કડીમાં શા માટે રિસોર્સિસ ન લગાડવામાં આવ્યા વિસાવતર કેમ લગાડવામાં આવ્યો કહેવાનો મતલબ એ છે કહેવાનો મતલબ એમ છે કડીમાં માત્ર ને માત્ર ખાલી વિસાવતર કડીમાં એક રોડ છે મારી પર હાજરી હતી સભા થઈ એ સિવાય કોઈ રિસોર્સિસ નહીં મેનેજમેન્ટ આદમી પાર્ટીની જે કાંઈ રિસોર્સિસ હતા જે પ્રદેશના નેતાઓ હતા દરેક જિલ્લાના જે પદાધિકારીઓ હતા બધા વિસાવદર હતા કડીમાં કોઈ પણ એવા મોટા નેતાઓ ક્યાંય જોવા નતા મળ્યા એટલે માત્ર ને માત્ર જે દલિત સમાજનો જે આમ પાર્ટીનો જે કાર્યકર્તા એ કડીમાં લડતો હતો

ખરેખર બકા સાહેબ આંબેડકરની કોઈ નાના નાના ગરીબ વ્યક્તિઓ જે હોય રાજકીય રીતના આગળ આવે સ્ટ્રોંગ બને અને નાના નાના લોકોનો આપણે અવાજ બનવો જોયો એની જગ્યાએ આપણે જો આવી રીતના જ્ઞાતિવાદી જાતિવાદી જે પાસના કન્વીનરો જે હોય જેને અનેક લોકોના ભોગ લીધા હોય ત્યારે કોંગ્રેસની સભાઓ જયારે હજી સત્તરમાં મેં જોયું છે પોતેમાં